ખેડૂત મિત્ર, જો તમારી જમીનમાં પણ સુકારો, કોહવારો કે કૃમિનો પ્રશ્ન હોય તો જુઓ આ વિડીયોમાં અમારા ખેડૂત મિત્ર શું કહી રહ્યા છે.
Reagri કંપનીના સેવન સ્ટાર બેક્ટેરિયા હું છેલ્લા બે વર્ષથી વાપરું છું. એનું કાળી ફૂગ, સફેદ ફૂગમાં જોરદાર રિઝલ્ટ છે. મગફળી, kapas તથા અન્ય પાકોમાં પણ ગ્રીનરી, સુકારામાં બહુ સારું કામ આવે છે.
હું આ સેવન સ્ટાર પ્રોડક્ટ ત્રણ વર્ષથી વાપરું છું. રિઝલ્ટ ખૂબ જ સારું છે.
હું રીએગ્રીના બેક્ટેરિયા ત્રણ વર્ષથી આ વાપરું છું મરચીમાં. એનું રિઝલ્ટ બહુ સારું છે. સુકારો, રોગ પ્રતિકારક શક્તિમાં બહુ સારું રિઝલ્ટ આપે છે.
એક એને વર્ષથી મગફળીના પાકમાં સેવન સ્ટારનો ઉપયોગ મેં કરું છું, એનાથી એને ફૂગ આવતી નથી.
સેવન સ્ટાર છેલ્લા પાંચ વર્ષથી વાપરું. kapas, મરચી, મગફળી રિઝલ્ટ બહુ સારું છે.
રીએગ્રીના સેવન સ્ટાર બેક્ટેરિયા મગફળીમાં વાપરા હતા, રિઝલ્ટ સારું છે. રિઝલ્ટ
હું મારા ડુંગળી અને મગફળીની પાકની અંદર સેવન સ્ટારનો છેલ્લા બે વર્ષથી ઉપયોગ કરું છું અને જેના લીધે આપણે કોઈ સુકારો કે એવું કંઈ આવતું નથી.
મેં આ રીએગ્રીનું સેવન સ્ટાર વાપરેલું મગફળીમાં, જેમાં મને સફેદ ફૂગમાં, કાળી ફૂગમાં, સુકારામાં ઘણો ફાયદો થયો હતો અને મને ગ્રીનરી પણ સારી મળી હતી.